શું તમે ચારધામની યાત્રાએ જવાનો પ્લાન બનાવી રહ્યા છો ને અવઢવમાં છો કે યાત્રાએ કઈ રીતે જવું, શું ધ્યાન રાખવું? તો આજનો આ વિડીયો આપની માટે છે. નમસ્કાર, ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મમાં સ્વાગત છે આપનું. સૌથી પહેલાં તો ચારધામની યાત્રાને લઈને ઉત્તરાખંડ સરકારે અમુક નિર્ણયો કર્યા છે, જે અંતર્ગત તમારું જો રજિસ્ટ્રેશન હશે તો જ તમે દર્શન કરી શકશો. એટલે જ્યારે પણ તમે ચારધામની યાત્રાએ જાઓ ત્યાર પહેલાં રજિસ્ટ્રેશન અચૂકથી કરાવી લેજો. આ ઉપરાંત પણ ઘણી બધી બાબતો એવી છે કે જેનું ધ્યાન તમારે રાખવું જોઈએ. હવે પ્રશ્ન એ કે ચારધામ માટે ક્યારે જવું અને યાત્રામાં શું રાખવું ધ્યાન, તમામની વાત કરીશું. પરંતુ ત્યાર પહેલાં વાત એ કરીએ કે ચારધામ યાત્રામાં મુશ્કેલીઓ કઈ કઈ પડી રહી છે. તો ભીડને કારણે દર્શન કરવામાં મુશ્કેલી પડી રહી છે. વધુ પડતી ભીડને કારણે સ્વાસ્થ્યની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. એટલું જ નહીં, અત્યારે ધસારો ખૂબ હોવાથી હોટેલમાં રૂમ પણ નથી મળી રહ્યા, એટલે કે યાત્રિકોને રોકાવા માટે પૂરતી સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. હવે પ્રશ્ન એ કે તો હવે Char Dham Yatra કરવા માટે ક્યારે જવું સારું કહેવાય? તો થોડા સમય માટે શક્ય હોય તો ચારધામ યાત્રાનું પ્લાનિંગ ના કરવું. ઓક્ટોબર સુધી Char Dham Yatra ચાલે છે, તો જુલાઈથી ઓક્ટોબરમાં પ્લાન કરી શકાય. યાત્રિકોના ધસારાને જોઈ ત્યારબાદ જ રજિસ્ટ્રેશન કરાવવું અને શક્ય હોય તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને જ જવું જોઈએ. અને હા, Char Dham Yatra પર જઈ રહ્યા હોય તો આ વાતોનું ખાસ ધ્યાન રાખજો. Char Dham Yatra પર જતા પહેલા મેડિકલ ચેકઅપ અવશ્ય કરાવી લેવું, રજિસ્ટ્રેશન વિના યાત્રા ન કરવી, યાત્રામાં ઉતાવળ ન કરવી, તમામ રસ્તાઓની પહેલેથી જ જાણકારી મેળવી લેવી, શક્ય હોય તો ઉત્તરાખંડ ટુરિઝમની સર્વિસનો જ લાભ લેવો, ટૂર ઓપરેટરની તમામ માહિતી મેળવી પછી જ યાત્રા કરો. હેલિકોપ્ટર સહિતની સુવિધામાં તપાસ કરીને જ પૈસા ચૂકવો, કારણ કે છેતરપિંડીનો ભોગ પણ બની શકો છો. તો આ વિડીયો ચોક્કસથી આપને ઉપયોગી લાગ્યો હશે ને જો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો જે લોકો ચારધામ યાત્રાએ જવાનું વિચારી રહ્યા છે તે તમામ સાથે શેર કરવાનું ચૂકશો નહીં. અને આવા જ યુઝફુલ વિડીયો માટે ABP Asmitaની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો અને સાથે જ બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી કરીને તમામ ન્યૂઝ અને સાથે જ મહત્ત્વના મુદ્દાઓ પર આપને સતત આપના મોબાઈલ પર અપડેટ મળતું રહે. અને સાથે જ અમારા બાકીના સોશિયલ મીડિયા સાથે જોડાવાનું પણ ચૂકશો નહીં.